નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ ચૌદ નવ બે હજાર ચોવીસને વાર શનિવાર છે, ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તે અંગેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આગામી વરસાદને લઈને હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામીની આગાહી ઉપર પણ એક નજર કરવાની છે. તો જૂનાગઢના નવા આગાહીકાર એટલે કે મોહનભાઈની આગાહી ઉપર પણ એક નજર કરવાની છે કે જેમણે નવા નક્ષત્ર લઈને લઈને આગાહી દર્શાવી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, સૌપ્રથમ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી ઉપર એક નજર કરીએ તો રાજ્યમાં ગત દિવસોએ ભારે વરસાદ બાદ હવે ચોમાસાની વિદાયની વાતો વચ્ચે નવી અપડેટ સામે આવી છે. વાસ્તવમાં હવામાન વિભાગ દ્વારા હાલની સ્થિતિએ ભારે કે અતિ ભારે વરસાદની કોઈ આગાહી કરવામાં આવી નથી. જો કે અહીં એ ખાસ નોંધનીય છે કે રાજ્યના અનેક વિસ્તારોમાં હળવો વરસાદ પડી શકે છે. આ સાથે આ ચાલુ સપ્તાહના અંતમાં અને નવા અઠવાડિયા એટલે કે સોમવારથી હળવો વરસાદ અનેક વિસ્તારોમાં જોવા મળી શકે છે. હવામાન વિભાગે રાજ્યમાં વરસાદનું દર ઘટ્યાની માહિતી આપી છે. આ સાથે રાજ્યમાં ભારે કે અતિ ભારે વરસાદની કોઈ સંભાવનાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં નથી આવી. મિત્રો, આ તરફ આજે એટલે કે ચૌદમી સપ્ટેમ્બરના રોજ પણ કેટલાક ભાગોમાં હળવાથી સામાન્ય વરસાદની સંભાવનાઓ છે. હવામાન વિભાગે આજના દિવસે હળવા કે સામાન્ય થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે વરસાદની શક્યતાઓ દર્શાવી છે. મિત્રો, હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે આજે બનાસકાંઠા, પાટણ, મહેસાણા હોય કે સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી હોય કે ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગરના વિસ્તારો, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચના વિસ્તારો, સુરત, ડાંગ અને તાપીના વિસ્તારો, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા વરસાદની સંભાવના દર્શાવી છે. વિગતો મુજબ હવામાન વિભાગે શુક્રવારે સાત દિવસ વરસાદની સ્થિતિ કેવી રહેશે તે અંગેની સંભાવનાઓ વ્યક્ત કરી હતી. તેમાં ક્યાંય ભારે કે અતિ ભારે વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી નથી. આ સાત દિવસ દરમિયાન હળવો કે સામાન્ય વરસાદની સંભાવનાઓ છે, જેમાં મોટે ભાગે ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના ભાગોનો સમાવેશ થાય છે. તમામ દિવસની આગાહીમાં અમદાવાદમાં હળવા વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે.
હવે મિત્રો આગળ વાત કરીએ તો રાજ્યમાં સપ્ટેમ્બર મહિનામાં પણ અષાઢી જેવો માહોલ સર્જાવાની શક્યતાઓ છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી દર્શાવી છે કે બંગાળના ઉપસાગરની સિસ્ટમ સક્રિય બની છે, ગુજરાતમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ છે. અગિયાર સપ્ટેમ્બરથી તેમણે જણાવ્યું હતું કે ભારે વરસાદ પડી શકે છે. પૂર્વ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ આવી શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પંચમહાલ, દાહોદ, લીમખેડા, ગોધરામાં ભારે વરસાદ પડવાની સંભાવના દર્શાવી છે. તો મધ્ય ગુજરાતના વડોદરા, આણંદ હોય કે નડિયાદમાં પણ વરસાદી માહોલ છવાઈ શકે છે. તો દાંતા, બનાસકાંઠામાં હળવાથી ભારે ઝાપટા પડી શકે છે. અમદાવાદ, ગાંધીનગરમાં હળવાથી ભારે વરસાદ પડી શકે છે. ગુજરાતમાં આગામી તારીખ સપ્ટેમ્બર સોળથી લઈને વરસાદી માહોલ છવાયેલો રહેશે. તેમજ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ આવી શકે છે. ભાદરવી પૂનમ આસપાસ રાજ્યના હવામાનમાં પલટો આવશે. તેમજ બાવીસથી લઈને છવ્વીસ સપ્ટેમ્બર ગુજરાતમાં કેટલાક વિસ્તારોમાં વરસાદ આવી શકે છે. તો સત્યાવીસ સપ્ટેમ્બરથી લઈને પાંચ ઓક્ટોબર વચ્ચે ભારે વરસાદ પવન ફૂંકાશે. તો બીજી તરફ હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પણ વરસાદને લઈને નવી નકોર આગાહી દર્શાવી છે. મિત્રો, રાજ્યમાં હાલ વરસાદ વિરામ લેશે તેવું તેમણે જણાવ્યું છે. તેમજ સપ્ટેમ્બર મહિનાના અંતમાં ફરી એકવાર વરસાદનો રાઉન્ડ શરૂ થશે. નવરાત્રી દરમિયાન રાજ્યના કેટલાક જિલ્લામાં વરસાદ પડવાની સંભાવના તેમણે જણાવી છે. તારીખ એકથી લઈને અઢાર ઓક્ટોબર દરમિયાન છૂટાછવાયા વરસાદની સંભાવના તેમણે જણાવી છે. હવે મિત્રો, જૂનાગઢના નવા આગાહીકાર એટલે કે મોહનભાઈ દલસાણીયાએ પણ આગામી વરસાદને લઈને નવી નકોર આગાહી દર્શાવી છે. મિત્રો, મોહનભાઈ દલસાણીયાના જણાવ્યા પ્રમાણે ગઈકાલથી ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર બેસી ગયું છે, ત્યારે વાદળોમાં થતા ફેરફાર ભડલી વાક્યોને લઈને અનેક આગાહીકારો આગાહી કરી રહ્યા છે. ત્યારે જૂનાગઢના મોહનભાઈ દલસાણીયાએ પણ તેર તારીખના રોજ બેસનારા નક્ષત્રને લઈને આગાહી કરી છે. મિત્રો, ઉત્તરા નક્ષત્રને લઈને તેમણે જણાવ્યું છે કે આ વરસાદમાં પાકનો ખૂબ જ બગાડ થાય, કેમ કે પાક તૈયાર થઈ ગયો હોય તેના ઉપર વરસાદ થતાં પાક બગડે છે. તેથી કહેવત છે કે જો વરસે ઉતરા તો ધાન ન ખાય કૂતરા. તે કહેવત પ્રમાણે જો વરસાદ થશે તો પાક બગડવાની શક્યતાઓ છે. વધુમાં તેમણે એમ પણ જણાવ્યું કે હું નથી માનતો કે ઉત્તરા નક્ષત્રનો વરસાદ સૌરાષ્ટ્ર બાજુ આવી શકે. દક્ષિણ ગુજરાત, અમદાવાદ સુધી બહુ વરસાદ થવાનો છે. બંગાળની ખાડીમાં જે વાતાવરણ ઊભું થયું છે તેની અસર વીસ તારીખ આસપાસ આવવાની છે. દક્ષિણ પૂર્વ ગુજરાત થઈ, બનાસકાંઠા થઈ તે સિસ્ટમ નબળી પડી જશે તેવું અત્યારના સંજોગોમાં લાગી રહ્યું છે. મિત્રો, સૌરાષ્ટ્રમાં અત્યારે પાણીની ખાસ જરૂર છે. ઉપલું માછલું કઠણ થઈ ગયું છે એટલે ફુવારા મૂકીને પાવી દઈએ તોય જમીન પોચી પડી જાય. ખાલી અડધો ઇંચ વરસાદ જોઈએ છે. જો નક્ષત્ર બદલાતા આટલો વરસાદ સૌરાષ્ટ્રમાં આવી જાય તો ફાયદો થઈ જશે. તેમણે વધુમાં એમ પણ જણાવ્યું કે બે અને ત્રણ તારીખે નોરતા શરૂ થાય છે એટલે હાથિયાની અંદર બહુ વરસાદ થવાનો છે તેવું અત્યારે લાગી રહ્યું છે. સાતથી લઈને અગિયાર તારીખ સુધીમાં સૌરાષ્ટ્રમાં બહુ વરસાદ થવાનો છે, પૂર કાઢી નાખે તેવો વરસાદ થઈ શકે છે એવું મારું અનુમાન છે, એટલે આથી આમાં એક વરસાદનો રાઉન્ડ આવવાનો છે તેવું પણ તેમણે જણાવ્યું છે.